હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રત્યયનમાં માહિતી મેળવીશું સોશિયલ લોફિંગ વિશે. તો સૌથી પહેલાં સોશિયલ લોફિંગ એટલે શું એ સમજીએ. માનો કે કોઈ એક વ્યક્તિ ઉપર આખું ઘર ચાલતું હોય તો એના ઉપર જ આખી જવાબદારી હોવાથી એ પૂર્ણ રીતે શ્રમ કરશે, ખંતપૂર્વક કામ કરશે, એના કાર્યમાં કાંઈ પણ કચાશ રાખશે નહીં. પણ માનો કે પાંચ ભાઈ વચ્ચે એ ઘરની જવાબદારી વહેંચાયેલી છે, તો શું થાય છે? એ કામ તો વ્યવસ્થિત કરે છે, પણ જ્યારે એક કામ માટે પાંચ ઉપર જવાબદારી હોય ત્યારે અમુક લોકો શું થઈ જાય છે? આળસ કરી જાય છે અથવા તો એ રિલેક્સેશન મોડમાં આવી જાય છે. એટલે કે જ્યારે એકલા કામ કરતા હોય એની સાપેક્ષમાં જ્યારે કોઈ પણ વ્યક્તિ જૂથમાં કામ કરતી હોય તો વ્યક્તિગત પ્રયત્ન હોય એમાં ઘટાડો થાય છે, એવી જે અસર થાય છે અથવા તો એ ઘટના ઘટે છે એને કહેવામાં આવે છે સોશિયલ લોફિંગ. આ ઘટનાની શોધ ઈસવીસન 1800ના દાયકાના અંતમાં મેક્સિમિલિયન રિંગેલમેન દ્વારા કરવામાં આવેલી છે. હવે આ જે શોધ કરેલી છે એના નામ ઉપરથી આ અસરને નામ આપવામાં આવેલું છે રિંગેલમેન અસર. તો સોશિયલ લોફિંગને રિંગેલમેન અસર પણ કહેવામાં આવે છે, તમારે યાદ રાખવું પડશે. હવે ઉદાહરણની વાત કરીએ કે સોશિયલ લોફિંગ ક્યાં ક્યાં જોવા મળે છે, જેથી તમને સ્પષ્ટ થઈ જાય કે સોશિયલ લોફિંગ આને કહેવાય. હવે ઓવર સ્ટાફની સૌથી પહેલાં વાત કરીએ તો ઓવર સ્ટાફ એટલે કે વધારે પડતો જ્યારે સ્ટાફ હોય અને જવાબદારી એક જ હોય અને એક જવાબદારી નિભાવવા માટે ઘણા બધા કામ કરે છે ત્યારે શું થાય છે? તો અહીંયા જોઈએ કે ટીમના મોટા ભાગના લોકોને લાગે છે કે પ્રોજેક્ટમાં વધારે સ્ટાફ છે, તેથી દરેક પ્રોજેક્ટ પર ઓછો સમય પસાર કરવાનું વલણ ધરાવે છે. મનમાં એવું થઈ જાય કે બીજા લોકો તો કામ કરવાના જ છે, આપણે એટલું બધું ભારપૂર્વક કામ નહીં કરીએ તો એ કામ તો થઈ જ જવાનું છે, એવી ભાવના અહીંયા હોય છે. નિયંત્રણના આંતરિક સ્થાનનો અભાવ. નિયંત્રણના આંતરિક સ્થાનનો અભાવ એટલે કે ટીમના કેટલાક સભ્યો એવું માને છે કે તેમના સૂચનો નકારવામાં આવશે, તેથી તેઓ ઓછા પ્રેરિત અનુભવે છે, એટલે ભાગ લેતા નથી. જે રીતના ખંતપૂર્વક ભાગ લેવો જોઈએ એ રીતના એક્ટિવલી ભાગ લેતા નથી. એને એમ જ ખબર પડી જાય છે કે મારી અહીંયા કંઈ વેલ્યુ છે નહીં, અથવા તો હું જે સૂચન આપીશ એ તો એ નકારી જ દેવાના છે, એટલે પોતાનું સૂચન પણ આપતા નથી. ત્રીજું જોઈએ નફો ઓછો. હવે માનો કે પાર્ટનરશિપમાં જ્યારે ધંધો કરતા હોય કોઈ પણ લોકો, ત્યારના જે પ્રયત્નો હોય એ ઓછા જ હોય છે, તમે જોઈ લો છો. પણ જ્યારે એકલા કામ કરતા હોય ને ત્યારે તમને નફો વધારે મળવાનો છે, તેથી તમારા પ્રયત્નોની સંખ્યા પણ ખૂબ જ સારી એવી હશે. એની પછી વાત કરીએ ટીમમાં વિશ્વાસનો અભાવ. હવે ટીમમાં વિશ્વાસ જ ન હોય તો શું થાય છે? કામ આગળ વધતું જ નથી, એ આપણે જાણીએ જ છીએ. એની પછી જોઈએ ટીમમાં પહેલનો અભાવ. હવે પહેલ જ ન કરે તો કામ અટકે છે. તો ટીમમાં દરેક વ્યક્તિએ માત્ર ધાર્યું હતું કે પ્રોજેક્ટ લીડર જરૂરી કાર્યો સોંપશે, તેથી તેઓ દરેક શું કરવું તે કહેવાની રાહ જોતા હોય છે. એટલે બધા એમ જ કે જે લીડર છે એ આગળ વધશે, પછી આપણે જે ભાગમાં જવાબદારી આવશે એ જ આપણે કરશું. એટલે શું થાય છે? એ કાર્ય હળવું પડી જાય છે, ધીમું થઈ જાય છે. નિષ્ફળતા માટે દોષનો ડર.
જ્યારે કોઈ પણ સજેશન આપતા હોય ત્યારે એક સજેશન મુજબ કામ ન પણ થઈ શકે, પણ એવો જો ડર લાગી જાય કે કામ ન પણ થઈ શકે અને હું એમાં ભાગ જ નહીં લેવા માગું, તો પણ શું થાય છે? કાર્યમાં ઘટાડો થાય છે, કારણ કે એ પોતે એમાં રચ્યો પચ્યો રહેતો નથી અથવા તો એમાં ભાગ જે આપણે કહીએ એક્ટિવલી લેવો જોઈએ એ લેતો નથી, એટલે કામ વ્યવસ્થિત રીતે થતું નથી. કારણ કે એવું પણ બની શકે એ જે સૂચન આપ્યું હોય એ જ પ્રોજેક્ટને સફળતા માટે ખૂબ અનિવાર્ય બની જતું હોય છે. તો કોઈને પણ પ્રોજેક્ટની નિષ્ફળતા માટે દોષિત ઠેરવા માગતા ન હતા, તેથી તેઓ દરેક તેમની અન્ય જવાબદારીઓ માટે વધુ સમય ફાળવે છે. એટલે એના ભાગમાં જેટલી જવાબદારીઓ આવે એના ઉપર જે ફોકસ કરે છે. એની પછી વાત કરીએ તો એ જાણીને કે તમને ક્રેડિટ નહીં મળે. હવે અમુકને તો એવું જ હોય કે હું તો બધું કામ કરું છું પણ ક્રેડિટ જ નથી મળતું, તો હવે મારે કાંઈ કામ કરવું નથી, કોઈને આમાં કાંઈ રસ જ નથી, તો હું શું કામ આ કામ કરું, એવી ભાવના હોય છે. તેથી એ શું થઈ જાય? ઇનએક્ટિવ મોડમાં વયો જાય છે. એની પછી વાત કરીએ પૂરતી સક્ષમતા અનુભવતા નથી. તો એમાં જોઈએ તો તે સ્પષ્ટ હતું કે ટીમના કેટલાક સભ્યો ખૂબ જ અનુભવી અને ખૂબ જ પ્રેરિત હતા, તેથી કેટલાક નવા સભ્યોએ તેમનો સમય એવા પ્રોજેક્ટ પર પસાર કરવાનું નક્કી કર્યું જ્યાં તેઓ વધુ ઉપયોગી થઈ શકે. હવે 10 પ્રોજેક્ટ હોય, હવે તમારા મનમાં જ એવું નક્કી કરી નાખો કે આ તો મોટા મોટા સાહેબો છે, આપણું તો એમાં કંઈ કામ નથી, એટલે એ પ્રોજેક્ટ ઉપર તમે ફોકસ જ ન કરો અને તમને લગતા ફોકસ કે મારું અહીંયા ભાર પડશે તો એમાં જ તમે ધ્યાન દો છો. જેથી શું થાય છે, શું જે પ્રોજેક્ટ ભલે અનુભવી માટે તે કામના હતા પણ તમારા માટે એ કામના જ હતા, અને તમારા સજેશન નાના માનીને એવું તમે બિન અનુભવી માનીને એવું કરો કે તમારા સજેશન ત્યાં કામ નહીં લાગે, એટલે તમારે ત્યાં શું થઈ ગયા, એ પ્રોજેક્ટ માટે ઇનએક્ટિવ થઈ ગયા, પણ બીજા પ્રોજેક્ટ માટે એક્ટિવ થાવ છો. જેના માટે ઇનએક્ટિવ થયા એ પ્રોજેક્ટમાં ક્યાંક તો અસર થવાની જ છે. તમે ભલે સૂચન આપો છો, ભલે તમારું સ્વીકાર્ય ન હોય પણ એ સૂચન સ્વીકાર્ય બને પણ ખરી. એની પછી વાત કરીએ શરમ સંકોચ. તો સેમિનારમાં કોઈ પણ વિદ્યાર્થીઓએ વિચારો અથવા વિચારોનું યોગદાન આપવા માટે તેમનો હાથ ઊંચો ન કર્યો, કારણ કે તેઓ પોતાને શરમાવા માગતા ન હતા. તો અહીંયા હું સોશિયલ લોફિંગમાં હું તમારી જે અંદરની જે શક્તિ હતી એ બહાર લાવવાની વાત હતી, પણ તમારે શરમ સંકોચની હિસાબે એ બહાર લાવી શક્યા નહીં, એટલે પ્રયત્ન ન કરી શક્યા. ખાસ તો આપણે સિંગરની વાત કરીએ કે બાથરૂમ સિંગર ઘણા બધા હોય છે, પણ સારા એવા ગાતા હોય પણ જાહેરમાં ગાઈ શકતા નથી. હવે વાત કરીએ અવિભાજ્યતાની. તો આ જૂથોમાં જવાબદારીના અભાવની ભાવનાનો ઉલ્લેખ કરે છે, જેમાં વ્યક્તિગત વર્તન વિશે વિચારવાનું બંધ કરી શકે છે અને તેના બદલે માત્ર ભીડની સાથે જાય છે. મોટાભાગની આ જ ઘટના બનતી હોય, જ્યાં ભીડ હોય ને ત્યાં લોકો વ્યા જાય બધા. જ્યારે ભીડ હોય ત્યાં બધા વ્યા જાય એટલે પોતાની જવાબદારી કંઈ રહેતી નથી, પણ જ્યારે એકલા હતા ને ત્યારે તમારી ઉપર ખૂબ મોટી જવાબદારી હોય છે. એની પછી જોઈએ મતદારોનો ભ્રમણા. હવે મતદારોને એવું લાગશે કે તેમના વ્યક્તિગત મતથી કોઈ ફરક પડતો નથી, તેથી તેઓ મતદાન કરતા નથી. એટલે એવું શું થાય, પ્રયત્ન જ નથી કરતો કે આટલા બધા તો લોકો મતદાન કરે છે તો એમાં મારો એક મત શું કામ કરવાનો છે, એટલે પ્રયત્ન બંધ થઈ ગયો. એટલે બધા લોકો હોય એટલે કે જૂથ હોય એની સાપેક્ષમાં જો પોતાની વાત કરે કે એના મતથી જો ફેર પડશે તો એ રસ લેશે, સમજાય છે? તો વ્યક્તિગત પ્રયત્નો હોય ત્યારે રસ લે છે, પણ જ્યારે જૂથમાં પ્રયત્નની વાત કરીએ ત્યારે રસ લેતા નથી જ. એને જ આપણે શું કહીશું? Social loafing. Okay friends, thank you.